ભારતમાં ઉત્સવની સંસ્કૃતિ મહાન છે અને એમાં હોળી તથા તેની સાથે સંકળાયેલી ધૂળેટી વિશેષ મહત્ત્વ ધરાવે છે. ધૂળેટી, જેને રંગોની હોળી પણ કહેવામાં આવે છે, દરેક વર્ગના લોકો માટે આનંદ અને ઉત્સાહનો દિવસ છે. ધૂળેટી હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ મહિનાની પૂનમ પછીના દિવસે ઉજવવામાં આવે છે. ધૂળેટીનો ઉત્સવ પ્રાચીન કથાઓ અને પરંપરાઓ સાથે જોડાયેલી છે. ભગવાન કૃષ્ણ અને ગોપીઓ વચ્ચે રમાતી રંગોની રમતમાંથી ધૂળેટી પ્રચલિત થઈ હોવાનું માનવામાં આવે છે. વધુમાં પ્રહલાદ અને હોલિકા દહનની કથાથી પણ ધૂળેટી જોડાયેલી છે, જે સદ્ગુણો અને દુર્ગુણોનો વિજય દર્શાવે છે. ધૂળેટીના દિવસે લોકો રંગો અને પાણીથી મોજ મસ્તી કરે છે. મિત્રો અને સગા સંબંધીઓ એકબીજાને રંગ લગાવીને ખુશી વહેંચે છે. નાના મોટા સૌ એકસાથે સંગીત અને નૃત્ય સાથે આ ઉત્સવને માણે છે. પિચકારી, રંગીન પાવડર, ગુલાલ અને પાણીના ગોળા દ્વારા બાળકો અને યુવાઓ ધૂળેટીનો આનંદ માણે છે. આ દિવસે ખાસ ભોજન અને મીઠાઈઓ તૈયાર કરવામાં આવે છે. ગાંઠિયા અને બુંદી પ્રસિદ્ધ છે. ધૂળેટી એકતા અને ભાઈચારા પ્રગટાવતો ઉત્સવ છે. આ તહેવાર દરેક જાતિ, ધર્મ અને સામાજિક પછાત વર્ગના લોકો માટે સમાન આનંદ અને સમૃદ્ધિ લાવે છે. લોકો ગત વિવાદો ભૂલીને એકબીજાને મળીને ઉત્સવની મજા લે છે. ધૂળેટી સંગીત, નૃત્ય અને હર્ષોલ્લાસ સાથે ભક્તિ અને પ્રેમનો સંદેશ આપે છે. આજના સમયમાં જંતુનાશક કે રસાયણયુક્ત રંગો પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થાય છે. તેથી પ્રાકૃતિક અને હાનિહીન રંગોનો ઉપયોગ કરવો યોગ્ય છે. પાણીની ફિજુલખર્ચીને અટકાવવી અને પ્રાણીઓ પર રંગનો છંટકાવ ન કરવો જેવી સાવચેતીઓ રાખવી જરૂરી છે. ધૂળેટી માત્ર રંગોનો નહીં, પરંતુ આનંદ, ભાઈચારા અને પ્રેમનો ઉત્સવ છે. આ તહેવાર આપણને જીવનમાં ખુશી અને સદભાવનાનું મહત્ત્વ દર્શાવે છે. સંસ્કૃતિ અને પરંપરાના સંયોજનથી ભરપૂર આ ઉત્સવને સ્વચ્છ, પર્યાવરણ મૈત્રી રીતે ઉજવીએ તો એ સારા સંદેશ સાથે ઉજવાયો ગણાશે.